ચાલો, જય સ્વામિનારાયણ. મહારાજ પધાર્યા છે ચણાકાથી.
પૂરણચંદ્રભાઈ શાસ્ત્રી.
શાસ્ત્રી મહારાજ, પૂરણચંદ્ર શાસ્ત્રી મહારાજ આશ્રમની મુલાકાત લેવા આવ્યા છે. અને અમારા ધર્મિષ્ઠાબેન લંડનથી આવીને કચરો વીણે. જો હું ના પાડું, અમેરિકાથી આવીને કચરો વીણે, સાફ સફાઈ. હું ના પાડું તમારે કામ નથી કરવું તોય કરે. જો જો લીધો, જો જો આ પ્રૂફ સાથે. ના પાડું તમારે કામ નથી કરવું તોય કામ કરે છે. શું કહેશો મહારાજ?
શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય, અન્નપૂર્ણા માત કી જય.
વાનની જય, તની જય,
ઓમ નમઃ પાર્વતી પતયે હર
પાર્વતી પતિ હર હર મહાદેવ
હર. શ્રી સદગુરુદેવ કી જય.
કી જય.
આજે આ 3 વર્ષથી આ બાજુ આ બેનની સેવાકીય પ્રવૃત્તિ હું સતત ફોનમાં જોઉં છું, સતત જોઉં છું બેનની આ પ્રવૃત્તિ. બેનનો એવો ભાવ છે, બહુજન હિતાય બહુજન સુખાય. આ એક પણ રૂપિયો બેન સદુપયોગ કરે છે સેવાની અંદર. અને અહીંયા આમ તો પહેલેથી જ ભગવાન સ્વામિનારાયણને આપણા બધાનો જન્મ થયો હોય, આપણા બધાનો જન્મ થયો હોય એ પહેલાં નક્કી કરી લીધું હોય કે ભાઈ બલદાણા ગામ અને સ્વામિનારાયણનું સ્થાન અહીંયા ભગવાન પ્રાપ્ત કરે. ભગવાનને આદિકાળથી ઈચ્છા હોય અને જો કોઈ પણ ધર્મ અને કર્મ એ છે ને એ ભગવાન નિમિત્ત બનાવે છે, એવા આપણા ashabenને નિમિત્ત બનાવ્યા છે આ કર્મની અંદર. અને મારી તો એવી ભવિષ્યવાણી છે કે આ આશ્રમ છે ને ટૂંકો પડશે એટલે સુધી Asha Patelનું, ashabenનું કામ પહોંચશે એવી મને અત્યંત ભાવના છે. અને અહીં કોઈ પણ આવે bhukhya ne bhojan, નિરાધારનો આધાર આપણે સૌ બની અને આપણું દાન છે ને એ એક રૂપિયો પણ અબાર જાય એમ નથી, બરોબર. અને હું અત્યાર સુધીમાં મને ઘણા આમંત્રણ મળેલા, પણ હું ક્યાંય આવ્યો નથી. પણ આ ashabenની અંદર ભગવાન બિરાજમાન છે, એ મને અહીંયા આશ્રમની અંદર લઈ આવ્યા છે. અને કાલનો આવ્યો છું અને આખો દિવસ જપ કર્યા, પૂજા કરી, પછી આરતી કરી અને સવારે પણ બધી આ સ્વામિનારાયણ ભગવાનને સ્નાન કરાવ્યું, પૂજા કરાવી. અને ખરેખર અંતઃકરણમાં મને આનંદ થાય છે કે જો કળિયુગની અંદર એક સ્કૂલ બનાવવાની જરૂર છે, પછી ગૌશાળા બનાવવાની જરૂર છે અને હોસ્પિટલ બનાવવાની જરૂર છે. તો આ જેણે જેણે આમાં દાન આપ્યું છે ખરેખર એ લોકોનો અને ashabenનો ફરી વખત પુનર્જન્મ ન વિદ્યતે, જન્મ કોઈ દી થાય, કારણ કે કર્મ જ ભેગું આવે છે. આપણે કંઈ કરતા નથી, આ બધું ભગવાન કરે છે. ભગવાન પોતે આવીને કરવા ન માંડે. જો આ બધા બહેનો જો આ બધી સાફ સફાઈને સેવા કરે છે. એક બેન આવ્યા છે અમેરિકાથી, એને હું આ કાલનો આવ્યો છું, બરોબર, કાલનો આવ્યો છું, પણ એને એવું કાંઈ મોટાઈ નથી. આ બધા જો કાલે મેં અહીં બધા પથ્થર વીણા, આ બધું કર્યું મેં. આપણું જ છે અને આપણે જ કરવાનું છે આ બધું કામ. આપણે નહીં કરી તો કોણ કરે? શંકરમ શંકરાચાર્યમ શંકરમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃત વંદે ભગવંત પુનઃ પુનઃ. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, હરિદ્વાર મહાદેવ કી જય, અન્નપૂર્ણે માત કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય.
ગણપતિ મહારાજની જય, દેવકી જય, જય માતા કી જય, ભગવાનની જય,
અધર્મ કા નાશ હો, પ્રાણીઓ में સદભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો.
સદભાવ કલ્યાણ હો,
માતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ.
ઓ ભવ, પાર્વતી પતે હર હર મહાદેવ.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. અહીં તમે આવી જાઓ, ઓલી થોડીક જરા પૂજા કરો.
હા હા, આવી જાવ, આવી જાવ. હાલે.
હરિ ઓમ. વિશ્વાની દેવ સવિતુર્દુરિતાની પરાસુવ જદભદ્રં તન્ન આસુવ પુનંતુ મા દેવજનાઃ પુનંતુ મનસા ધિયઃ પુનંતુ વિશ્વા ભૂતાની જાતવેદઃ પુનીહિ મા જથે માં વાચં કલ્યાણી મા વદામિ જનેભ્યઃ બ્રહ્મરાજન્યાવ્યાગ્નશૂદ્રાય ચાર્જાય ચ સ્વાય ચારણાય ચ વિશ્વાની દેવ સવિતુર્દુરિતાની પરાસુવ જદ્ભદ્રં તન્ન આસુવ.
એક દી બાંધી હાચવીને મૂકી દઈશ, બાંધતી જ નથી કાંઈ. એક દી બાંધી
હવે બેન તમે અહીંયા આવી જાઓ.
એનું પછી પછી આવશે, લે લઈ. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.
તમે તો કંઈક બોલો
શું બોલું,
બોલો
શું બોલું કે સેવા કરવી જોઈએ. આપણને ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે તો માણસ જ માણસને મદદરૂપ બની શકે. કોઈ પણ ભાવથી ક્યાંય પણ જગ્યાએ સેવા કરવી જોઈએ. તમારી જ્યાં મન માને ત્યાં સેવા કરવી જોઈએ, કેમ કે સેવા એ ધર્મ છે આપણો. અને આપણા ઋષિ મુનિઓ બધું શીખવાડીને ગયા છે અને આપણી સંસ્કૃતિ આપણે જ બધા ભેગા થઈને ટકાવવાની હોય. જે કળિયુગના વાયરામાંથી આપણે સંસ્કૃતિ તરફ બધાને લઈ જવા જોઈએ. બધાએ મહેનત કરી એક સાંકળ બની અને દેશને ખૂબ મદદરૂપ બનવું જોઈએ. જય સ્વામિનારાયણ ભગવાનની જય.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય. બેન તમે અહીંયા આવો.
જાઓ બેન.
ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. મહારાજે મને જો કેવડો મોટો ચાંદલો કર્યો, ચાંદલો મને મારો મોઢું કેવડું લાગે.
ચાંદલો કર્યો છે. મોટો સારું લાગે મોડું. આશ્રમ બનાવો છે, ચાંદલો કરો.
તમને
એ આને કર્યો મોટો.
ચાલો જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ.